આગામી સત્તર સપ્ટેમ્બરના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ નિમિત્તે ગુજરાતમાં ત્રણસો અઠ્યોતેર સ્થળોએ રક્તદાન શિબિર યોજાશે અને ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે શૈક્ષણિક સંઘો તેમજ તમામ કર્મચારી મંડળો દ્વારા રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યક્રમની નોંધણી Official Book of the World રેકોર્ડના અને World Book of the Record લંડનમાં કરવામાં આવી છે અને રક્તદાન શિબિર માટે બસો ને આઠ બ્લડ બેંક પણ જોડાયેલી છે. મંગળવારે સાંજે આઠ વાગ્યાથી રક્તદાન શિબિર શરૂ થશે અને મોટા ભાગે સ્કૂલ, કોલેજ અને પીએચસી સેન્ટરમાં આયોજન પણ કરવામાં આવ્યું છે. ચોત્રીસ હજાર વર્લ્ડ રેકોર્ડ નોંધાયેલો છે અને રક્તદાન શિબિર દ્વારા નવો રેકોર્ડ પ્રસ્થાપિત પણ કરવામાં આવશે.
આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિવસે ઓપરેશન સિંદૂરની સફળતાની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યની અંદર એક જ દિવસની અંદર સૌથી વધુ રક્તદાન માટેનો એક પ્રયાસ કરીએ, એ વિશ્વ વિક્રમ પણ સ્થાપિત કરવાનો એક પ્રયાસ કરીએ, એ પ્રકારનું બધાએ ભેગા થઈને ઠરાવ્યું.
ઓનલાઈન રજિસ્ટ્રેશન આજે ત્રેસઠ હજાર જેટલું થયું છે, ઓફલાઈન પર સાઠ હજારની સમથિંગ પહોંચ્યું છે. અમારો ટાર્ગેટ એક લાખ બોટલ સોળ નવે બે હજાર પચીસ, સોળ નવ બે હજાર પચીસના દિવસ સાંજે ચાર વાગ્યા સુધી, સવારે આઠથી ચાર સુધીમાં એક લાખ ડોનરો બ્લડ આપી શકે એવું આયોજન સમગ્ર ગુજરાતમાં ત્રણસો ઇઠ્યોતેર જગ્યાએ કરવામાં.
ત્રણસો ને ઇઠ્ઠોતેર સ્તર ઉપર એક સાથે બ્લડ ડોનેશન કેમ્પ યોજી રહ્યા છીએ. મારા તાલુકા કક્ષાના, જિલ્લા કક્ષાના તમામ મંડળોના કર્મચારીઓ, એ શિક્ષક હોય, પોલીસ પરિવાર હોય, ગ્રામસેવક હોય, આરોગ્યનો કર્મચારી હોય, એસટી કર્મચારી હોય કે કોઈ પણ મંડળોના કર્મચારીઓ હોય, એ તમામ કર્મચારીઓ એક જાડે અનેરો ઉત્સવ છે ગુજરાતમાં સોળ તારીખ.